નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા વર્ષ દરમિયાન ખનન માફિયાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરીને સર્વશ્રેષ્ઠ કામગીરી કરી સરકારને ઉત્તમ આવક કરાવી છે, જે મહીસાગર જિલ્લાની રચના થયા બાદ સર્વશ્રેષ્ઠ કામગીરી કરી છે. મહીસાગર જિલ્લા ખાણ ખનીજ વિભાગને ખનન માફિયાઓ દ્વારા કરવામાં આવતી બિન અધિકૃત રીતે ખનીજનું ખનન, વહન તેમજ સંગ્રહની મળતી ફરિયાદના આધારે સઘન કામગીરી કરવામાં આવી છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા ચાલુ વર્ષે ખનન ચોરી કરતા ખનન માફિયાઓ વિરુદ્ધ 156 કેસ કર્યા છે, જેમાંથી 204 લાખ રૂપિયાની વસૂલાત કરવામાં આવી છે. તેમજ રોયલ્ટીની ચોરી કરતા ઈસમો પાસેથી 1473 લાખ રૂપિયાની રોયલ્ટીની વસૂલાત કરી સરકારનું તિજોરીમાં જમા કરાવી સરકારની આવકમાં વધારો કર્યો છે. મહીસાગર જિલ્લા ખાણ ખનીજ વિભાગની કડક કાર્યવાહીથી ખનન માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
મહીસાગર ખાણ ખનીજ કચેરી દ્વારા જિલ્લાની અંદર બિનઅધિકૃત ખનન વહન સંગ્રહના જે પણ ફરિયાદો મળતી હોય એની સઘન કામગીરી કરવામાં આવે છે. ખાસ કરીને જિલ્લા અધિકારી શ્રી ચંદ્રેશ પરમારની સૂચનાથી ગમે ત્યારે ગમે તે જગ્યા પરની જ્યારે ફરિયાદ મળતી હોય ત્યારે રેડ પાડવામાં આવે છે. વર્ષ 2024-25માં જિલ્લામાંથી બિનઅધિકૃત ખનન વહન સંગ્રહના કુલ 156 જેટલા કેસો કરેલા છે, જેમાં 204 લાખ જેટલી વસૂલાત કરેલી છે. અને ખાસ કરીને જે પણ જિલ્લામાં અલગ અલગ તાલુકાઓ આવેલા છે તે રાત્રિ દરમિયાન પણ રેડ પાડવામાં આવે છે. અને ખાસ આ વર્ષની જે આવક છે એ મહીસાગર જિલ્લાનું જે ગઠન થયું ત્યારબાદની સૌથી વધારે આવક છે. અને આ વર્ષમાં નાણાકીય વર્ષ 24-25માં જે રોયલ્ટીની આવક કહીએ તો એ 1473 લાખ રૂપિયા છે, જે ખૂબ સરકારની તિજોરીમાં ખૂબ જ વધારે આવક કરી છે, જે પાછલા વર્ષ કરતા 180 લાખ વધારે છે. આમ જિલ્લા કચેરી દ્વારા સઘન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવે છે અને મીડિયાના માધ્યમથી પણ અમે જણાવતા હોઈએ છીએ કે કોઈ પણ જગ્યાએ બિનઅધિકૃત ખનન વાહન સંગ્રહ થતું હોય તો અમારું ધ્યાન દોરે અને અમે એમાં અદ્ભુત કામગીરી કરવા માટે કટિબદ્ધ છીએ.